નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્વતંત્ર પર્વની દેશભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે, ત્યારે Vadodara જિલ્લાના અનેક શહેરો અને નગરો તેમજ ગામોમાં પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. જેના ભાગરૂપે પાદરા તાલુકાના ડબકા ગામે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલથી નીકળેલી તિરંગા યાત્રાનું પ્રસ્થાન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કરાવ્યું હતું. તિરંગા યાત્રા ડબકા ગામમાં વિવિધ વિસ્તારો અને માર્ગો પર નીકળી હતી, જેમાં પાદરા મામલતદાર તેમજ પોલીસ મથકનો સ્ટાફ સહિત ડબકા ગામના આગેવાનો તેમજ જિલ્લા પંચાયત સદસ્ય તથા તાલુકા પંચાયત પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરો તેમજ ડબકા ગામના નાગરિકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા ડબકાના વિવિધ વિસ્તારમાંથી નીકળી હતી અને ડબકાના જશવંતનગરમાં સંપન્ન થઈ હતી. સાથે પાદરા તાલુકા 11 ગામ, દરેક ગામમાં 1000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે ડબકા ગામે તિરંગા યાત્રા સંપન્ન થઈ હતી. તે સ્થળે ધારાસભ્ય અને આગેવાનો સહિત બાળકોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આમ વડાપ્રધાન મોદીજીએ કરેલા આહવાન "એક પેડ માં કે નામના ભાગરૂપે પાદરા તાલુકાના 11,000 વૃક્ષોનું વાવેતર સાથે જતન કરવાના સંકલ્પ લેવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પાદરા ધારાસભ્ય સહિત ભાજપ તાલુકાના પ્રમુખ અને મહામંત્રી સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ડબકા હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના બાળકો અને નાગરિકોએ પણ વૃક્ષારોપણ કર્યું હતું.
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે કોઈ પણ તહેવાર એ ઘણા દિવસો ઉજવતા રહ્યા છે. તેવી જ રીતે આઝાદીનો પર્વ એ આપણો રાષ્ટ્રીય પર્વ છે. આ એક રાષ્ટ્રીય તહેવાર છે, તેને પણ એક સપ્તાહ માટે ઉજવવામાં આવે તેના માટે તારીખ 7થી 14 ઓગસ્ટ માટે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલું છે. તેના ભાગરૂપે આજ રોજ પાદરા તાલુકાના ડબકા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓથી લઈને ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો જોડાયા હતા અને તિરંગા યાત્રા સાથે હર ઘર તિરંગા આયોજનને પણ સફળ કરવામાં આવ્યું હતું. સાથે મોદીજીનું આહવાન હતું કે જે માતાએ આપણને જન્મ આપ્યો છે, એ જન્મ આપનારી માતા અને આપણી ધરતી માતાના નામ ઉપર દરેક વ્યક્તિ એક વૃક્ષનું રોપણ કરે અને એનું જતન કરે. તો આ આયોજનના ભાગરૂપે પાદરા તાલુકાના 11 ગામમાં દર ગામ દીઠ 1000 એવા 11,000 વૃક્ષોનું રોપણ અને તેનું જતન કરવાનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે ડબકા મુકામે 1000 વૃક્ષોનું આજ રોજ રોપણ કરવામાં આવેલું છે. આ 1000 વૃક્ષો એ 1000 વ્યક્તિઓ દ્વારા રોપણ કરવામાં આવ્યું છે અને આ તમામ વૃક્ષોનું જતન કરીને તેને ઉછેરવામાં આવશે, જેથી કરીને એક પેડ મા કે નામ, જેવી રીતે માતાએ આપણને ઉછેર્યા છે એ માતાના નામ પર આપણે વૃક્ષોનું જતન કરીને ઉછેર કરી શકીએ તે પ્રમાણેનું આયોજન આજ રોજ સૌ નાગરિકોએ ભેગા થઈને કર્યું છે.